રાજ્યમાં આજે વરસાદનું જોર થોડું ઘટ્યું છે. એનો અર્થ એ નથી કે વરસાદે વિરામ લઈ લીધો છે, કારણ કે હજુ પણ આગામી 3 દિવસ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. કેટલાક વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ આપ્યું છે તો કેટલાક વિસ્તારોમાં યલો એલર્ટ આપ્યું છે. વિંડીના માધ્યમથી પણ સમજીશું કે ક્યાં શું પરિસ્થિતિ છે અને ક્યાં કેવો વરસાદ રહેવાનો છે. નમસ્કાર, Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વત્સલ. વિંડીના માધ્યમથી સમજીએ એ પહેલાં હું તમને જણાવી દઉં કે અરવલ્લી, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર સાથે સાબરકાંઠા, ભરૂચ, નર્મદા અને તાપીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો સાથે જ અમદાવાદ, ગાંધીનગર સાથે જે આ બનાસકાંઠાનો વિસ્તાર છે, ભાવનગર, બોટાદ સહિતનો જે વિસ્તાર છે, ખેડા, આણંદ, આ તમામ જે વિસ્તાર છે, સાથે સુરત, નવસારી, વલસાડ, આ વિસ્તારોમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આગામી 3 દિવસ વરસાદી માહોલ રહેવાનો છે. હવે આપણે જોઈએ કે કેવો વરસાદ છે, કેવો માહોલ છે. જે રીતે આપણે કાલે પણ સમજેલા કે જે સિસ્ટમ મધ્યપ્રદેશમાં અત્યારે ભારે વરસાદ વરસાવી રહી છે, ઇન્દોર હોય કે ભોપાલ હોય કે પછી ઉજ્જૈનમાં પણ આજે બહુ જ વરસાદ વરસ્યો છે, અને એ સિસ્ટમ સીધી ગુજરાતમાંથી પસાર થાય છે, એટલે ગુજરાતમાં ભારે વરસાદ રહેવાનો છે. હવે તમે જુઓ કે આખો જે વિસ્તાર છે મધ્યપ્રદેશનો, ત્યાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે અને તેની અસર સીધી રાજસ્થાનના વિસ્તારોમાં પણ જોવા મળી રહી છે, ત્યાં પણ ભારે વરસાદ છે. હવે આપણે ગુજરાતની પરિસ્થિતિ પર નજર કરીશું કે ગુજરાતમાં કેવો માહોલ રહેવાનો છે, કારણ કે આજે સવારથી સાંજ સુધીમાં 61 તાલુકામાં એકદમ નહિવત વરસાદ નોંધાયો છે. સૌથી વધારે વરસાદ સાબરકાંઠામાં 1 ઇંચ જેટલો પડ્યો, બાકી નહિવત વરસાદ છે. પરંતુ વરસાદ હવે પડવાનો છે, કારણ કે હજુ પણ જે સિસ્ટમ છે એ સીધી ગુજરાતને સ્પર્શવાની છે. હવે આપણે આજે રાતનો માહોલ જોઈએ કે રાત્રે શું પરિસ્થિતિ રહેવાની છે, કારણ કે આજના દિવસ માટે મેં તમને જે રીતે કહ્યું કે પૂર્વ ગુજરાતનો જે વિસ્તાર છે, સાથે સાબરકાંઠા અને મધ્ય ગુજરાતનો કેટલોક વિસ્તાર છે, ત્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો તમે જુઓ કે દાહોદ સહિતનો જે વિસ્તાર છે, અરવલ્લી, મહીસાગર, એ વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ છે. અને તમે જુઓ કે આ વિસ્તારમાં ભારે વરસાદ સાંજના સમયે પણ જોવા મળી રહ્યો છે. 7 વાગ્યાનો આ સમય છે. તમે જુઓ લુણાવાડા હોય કે દાહોદ હોય કે ગોધરા હોય, બોડેલી છે, આ તમામ વિસ્તાર. નર્મદામાં પણ ઓરેન્જ એલર્ટ છે. તમે જુઓ રાજપીપળાનો જે વિસ્તાર છે, ભરૂચનો જે વિસ્તાર છે, આ બધા વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. આમોદ, તમે જુઓ આમોદમાં પણ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. આ વિસ્તાર એવો છે કે આ વિસ્તારની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અને જે રીતે મેં તમને કહ્યું કે અહીંયાથી જે સિસ્ટમ આવે છે મધ્યપ્રદેશથી, એ સિસ્ટમ સીધી અહીંયાથી આ વિસ્તારોને સ્પર્શે અને સીધી અહીંયાથી એ સિસ્ટમ અરબી સમુદ્ર તરફ જાય છે. એટલે તમે જોઈ રહ્યા છો કે આ જે આખો પટ્ટો છે એ પટ્ટામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. પછી એમાં અરવલ્લી, મહીસાગર, છોટાઉદેપુર સાથે ભરૂચ, નર્મદા, તાપીનો વિસ્તાર આવી જાય છે. હું થોડું તમને સમજાવું પ્રોપર એટલે તમને ખ્યાલ આવશે. જુઓ તમે કે આ જે વિસ્તાર છે, એટલે કે મધ્યપ્રદેશમાં જે તમે આ વરસાદી માહોલ જોઈ રહ્યા છો અને સીધી એ જે સિસ્ટમ છે એ સીધી અહીંયાથી પ્રવેશીને અહીંયાથી સીધી અરબી સમુદ્ર સુધી જાય છે. એટલે તમે જુઓ કે આ જે આખો વિસ્તાર છે, અહીંયા આ વિસ્તાર આવી ગયો અને એમાં ખાસ કરીને તમે જોઈ રહ્યા છો કે પૂર્વ ગુજરાતના જે વિસ્તારો છે એમાં પણ અરવલ્લી, છોટાઉદેપુર, દાહોદ સહિતનો વિસ્તાર છે, એટલે આખો પટ્ટો આ થઈ ગયો.
હવે સાથે તમે જુઓ કે નર્મદામાં પણ ઓરેન્જ એલર્ટ છે, એટલે તમે આ નર્મદાનો વિસ્તાર જુઓ, ત્યાં પણ વરસાદી માહોલ છે. સાથે ભરૂચમાં પણ ઓરેન્જ એલર્ટ છે, ત્યાં પણ તમે જોઈ શકો છો. સાથે તાપી જિલ્લામાં પણ છે, એટલે તાપી જિલ્લાનો વિસ્તાર છે. આ વિસ્તાર એવો છે કે અહીંયા ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. રાજ્યના બીજા વિસ્તારમાં પણ યલો એલર્ટ સાથે વરસાદની આગાહી છે. તમે જુઓ કે આ જે વિસ્તાર છે દક્ષિણ ગુજરાતનો, એમાં તમે સુરતમાં પણ જોઈ શકો છો વરસાદી માહોલ છે, હળવોથી મધ્યમ વરસાદ રહી શકે છે. સાથે તમે જુઓ નવસારી, વલસાડ અને જે વાપી, દમણ, દાદરાનગર હવેલી સહિતનો વિસ્તાર છે ત્યાં પણ મધ્યમથી ભારે વરસાદ રહી શકે છે. આ વિસ્તાર તમે જુઓ ડાંગનો છે, ડાંગમાં પણ મધ્યમથી ભારે વરસાદ વરસી શકે છે. તો આ સાંજનો સમય છે. હવે તમે જુઓ કે આ વિસ્તાર છે સાબરકાંઠાનો, સાબરકાંઠામાં પણ ઓરેન્જ એલર્ટ છે. તમે જોઈ રહ્યા છો અહીંયા હિંમતનગર સહિતનો જે વિસ્તાર છે, એ હિંમતનગર સહિતનો વિસ્તાર છે ત્યાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. પ્રાંતિજમાં પણ છે, આજે સવારથી જ વડાલી હોય કે ઈડર હોય ત્યાં વરસાદ નોંધાયો છે, એટલે સાબરકાંઠામાં આજે વરસાદી માહોલ છે. સાથે તમે જુઓ કે જે વડનગર સહિતનો વિસ્તાર છે, સિદ્ધપુર છે, ત્યાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. પરંતુ સાંજના સમયે તમે જોઈ શકો છો કે બનાસકાંઠામાં વરસાદી માહોલ નથી, તેની સાથે કચ્છમાં પણ વરસાદી માહોલ નથી. સાથે જે રીતે આ ભાવનગર અને બોટાદ સહિતનો જે વિસ્તાર છે ત્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, ત્યાં તમે વરસાદી માહોલ જોઈ શકો છો. તો સાથે જ ગોંડલ, જસદણ, અમરેલી, જુનાગઢ અને વેરાવળ અને ગીર સોમનાથ આસપાસનો જે વિસ્તાર છે ત્યાં હળવો વરસાદ વરસી શકે છે, વાદળછાયું વાતાવરણ રહી શકે છે. હવે તમે જુઓ કે જે રીતે આ સિસ્ટમ અહીંયાથી પસાર થાય છે, સીધી અહીંયાથી એટલે કે ભાવનગરને સ્પર્શે છે, કારણ કે અરબી સમુદ્ર એ જે કોસ્ટલ એરિયા છે કે જે સમુદ્રના કિનારે આવેલો વિસ્તાર છે, ત્યાં તમે જોઈ શકો છો કે વરસાદી માહોલ છે. હવે આપણે રાતની પરિસ્થિતિ જોઈએ કે રાત્રે શું માહોલ રહેવાનો છે. તો તમે જુઓ કે રાત્રે 11 વાગ્યાનો આ સમય છે. 11 વાગ્યાના સમય આસપાસ જે રીતે આ ઓરેન્જ એલર્ટનો વિસ્તાર છે ત્યાં તમે ભારે વરસાદ જોઈ શકો છો. આખો જ આ વિસ્તાર વરસાદના ઘેરામાં છે, કારણ કે મેં તમને કહ્યું કે સાબરકાંઠામાં ઓરેન્જ એલર્ટ છે, સાથે જ અરવલ્લી અને જે મહીસાગરનો વિસ્તાર છે, ભિલોડા સહિતનો જે વિસ્તાર છે ત્યાં પણ ઓરેન્જ એલર્ટ છે. દાહોદ, છોટાઉદેપુર આ તમામ વિસ્તાર. અને તમે જોઈ રહ્યા છો કે રાતનો જે આ વિસ્તાર છે એ સમયે તમે જોઈ રહ્યા છો કે આ વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. રાતનો આ સમય છે એટલે ત્યારે ખેડ બ્રહ્મા હોય કે પ્રાંતિજ હોય કે પછી ઈડર હોય અને હિંમતનગર છે, વડાલી છે, આ તમામ વિસ્તારમાં. સાથે તમે જુઓ કે લુણાવાડા, ગોધરા, દાહોદ આખો આ વિસ્તાર છે અહીંયા ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. અને તમે ખાસ એ પણ જુઓ કે એની અસર સીધી ઉત્તર ગુજરાતને પણ થઈ રહી છે. મહેસાણા, પાટણ સહિતનો જે વિસ્તાર છે, સિદ્ધપુર, પાલનપુર, વડનગર સહિતના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સાથે અમદાવાદમાં પણ વરસાદ વરસી શકે છે. અમદાવાદમાં જે સવારથી જ વાદળછાયું વાતાવરણ છે, ગાંધીનગરમાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે અને રાત્રિના સમયે તમે આ વિસ્તારમાં વરસાદી માહોલ જોઈ શકો છો. હવે આ જે વ્હાઇટ તમને ઝિગઝેગ દેખાય છે એટલે એ થંડરસ્ટોર્મ એક્ટિવિટી દર્શાવે છે, એટલે કે ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે અને તમે અહીંયા પણ એ સિસ્ટમ જોઈ શકો છો. હવે જે રીતે વાત થઈ છે નર્મદા અને ભરૂચની અને તાપીની કે ત્યાં પણ ઓરેન્જ એલર્ટ છે. તમે ત્યાં પણ જોઈ શકો છો કે આખો જે વિસ્તાર છે આમોદનો, ભરૂચનો, રાજપીપળા સહિતનો વિસ્તાર છે, સાથે જ આ બોડેલીમાં પણ વરસાદી માહોલ છે અને આ વિસ્તારમાં ભારે વરસાદ વરસી શકે છે. તમે જુઓ કે દક્ષિણ ગુજરાતમાં પણ રાત્રિના સમયે વરસાદી માહોલ છે. સુરત, નવસારી, વલસાડ આ વિસ્તાર પણ યલો એલર્ટ પર છે, ત્યાં પણ તમે વરસાદી માહોલ જોઈ રહ્યા છો. સાથે તમે જુઓ કે સૌરાષ્ટ્રમાં એટલો વરસાદ નથી, કારણ કે સૌરાષ્ટ્રમાં ભાવનગર, બોટાદ સહિતનો જે વિસ્તાર છે ત્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અને તમે જુઓ છો કે સીધું આ જે સિસ્ટમ છે એ અરબી સમુદ્રમાંથી આજે દરિયાઈ સીમાની નજીક આવેલા વિસ્તારો છે ત્યાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. કચ્છમાં કંઈ જ નથી જોવા મળ્યું, સાથે બનાસકાંઠામાં પણ રાત્રિના સમયે કંઈ એવો માહોલ નથી. હવે આપણે થોડું મધ્યરાત્રિ પર એક નજર કરી લઈએ કે મધ્યરાત્રિએ શું પરિસ્થિતિ રહેવાની છે, કારણ કે આગામી 3 દિવસ સુધી ગાજવીજ સાથે વરસાદ છે. અને તમે જુઓ કે આ મધ્યરાત્રિએ 3 વાગ્યાનો સમય છે ત્યારે તમે જોઈ રહ્યો છો કે ઉત્તર ગુજરાતનો જે વિસ્તાર છે તે પણ વરસાદની બાનમાં આવી ગયો છે, કારણ કે સાબરકાંઠામાં તો વરસાદી માહોલ છે જ. અને તમે જુઓ કે અરવલ્લી, છોટાઉદેપુર સહિત પંચમહાલ સહિતનો જે વિસ્તાર છે આખો જ વિસ્તાર વરસાદના ઘેરામાં છે, કારણ કે મધ્યપ્રદેશ તરફથી જે સિસ્ટમ આ તરફ આવી રહી છે તે સીધી એ સિસ્ટમ આ વિસ્તારોમાં વરસાદ વરસાવી રહી છે. કારણ કે તમે જુઓ કે આજે બપોરના સમયે ભોપાલ સહિતનો જે વિસ્તાર હતો, ઇન્દોરની સહિતનો જે વિસ્તાર હતો ત્યાં ભારે વરસાદ હતો, ઉજ્જૈનમાં ભારે વરસાદ હતો. પણ તમે જુઓ કે ધીરે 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 એ સિસ્ટમ ગુજરાત તરફ આવી રહી છે, એટલે હવે મધ્યપ્રદેશનો જે વિસ્તાર છે ત્યાં વાતાવરણ સાફ થવા માંડ્યું છે, એટલે ત્યાં વરસાદનું જોર ઘટવા માંડ્યું છે. પરંતુ પૂર્વ ગુજરાતનો જે વિસ્તાર છે, સાબરકાંઠાનો જે વિસ્તાર છે, તેની સાથે મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તાર છે ત્યાં રાત્રે ભારે વરસાદ વરસી શકે છે, મધ્યરાત્રિએ ભારે વરસાદ વરસી શકે છે. અને તમે જુઓ કે આખો જ આ પૂર્વ ગુજરાતનો જે વિસ્તાર છે એમાં પંચમહાલ, છોટાઉદેપુર તમામે તમામ વિસ્તાર આવી ગયો, ત્યાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. સાથે જ જે રીતે આગાહી કરવામાં આવી છે કે તાપી જિલ્લા અને નર્મદાનો વિસ્તાર ત્યાં પણ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. સાથે જ બોટાદ, ભાવનગર સહિતનો જે વિસ્તાર છે ત્યાં પણ ભારે વરસાદ છે. તો તમે જુઓ કે આ તરફ જે રાજકોટ સહિતનો વિસ્તાર છે, મોરબી હોય, સુરેન્દ્રનગર હોય, જામનગર હોય કે પછી ઓખા, સલાયા, દ્વારકા, પોરબંદર, આ તમામ વિસ્તારમાં સાફ વાતાવરણ જોવા મળી રહ્યું છે. પણ તમે જુઓ કે જેમ જેમ સમય જઈ રહ્યો છે સિસ્ટમ આ તરફ આવી રહી છે, એટલે ધીરે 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 ગુજરાતનો આ પટ્ટો છે એ પણ વરસાદના ઘેરામાં આવી રહ્યો છે. એટલે તમે જુઓ કે પહેલા જે વરસાદની સિસ્ટમ હતી એ આ તરફના વિસ્તારોમાં હતી, એટલે તમે જોયું કે પૂર્વ ગુજરાતના વિસ્તારમાં વરસાદી માહોલ હતો. ધીરે ધીરે સાબરકાંઠાનો થોડો વિસ્તાર બાનમાં આવ્યો. સાથે જ જેમ મધ્યરાત્રિ થઈ તમે જુઓ કે ઉત્તર ગુજરાતનો જે પટ્ટો છે તે પણ વરસાદના બાનમાં આવી ગયો. હવે તમે જુઓ કે આપણે સમયને આગળ લઈ જઈએ તો આ છે સવારે 6 વાગ્યાનો સમય. 6 વાગ્યે તમે જોઈ શકો છો કે જે બનાસકાંઠાનો પટ્ટો છે તે પણ વરસાદના ઘેરામાં આવી ગયો અને જે સિસ્ટમ છે એ સીધી આ તરફ આવી રહી છે. એટલે તમે જુઓ કે મહારાષ્ટ્રમાં તો ભારે વરસાદ વરસી રહ્યો છે, તેની સાથે સાથે પૂર્વ ગુજરાતમાં 6 વાગ્યે પણ સવારે એ જ પરિસ્થિતિ છે. ઉત્તર ગુજરાતમાં પણ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. સાબરકાંઠા અને સાથે અમદાવાદ, ગાંધીનગર, વડોદરા સહિતનો જે વિસ્તાર છે અને આ સૌરાષ્ટ્રનો જે દરિયાકાંઠાનો વિસ્તાર છે તેની સાથે સવારના સમયે આવતીકાલે સુરેન્દ્રનગર સહિતનો જે વિસ્તાર છે, ગોંડલ, જસદણમાં પણ વરસાદી માહોલ રહી શકે છે. કચ્છના ખાવડામાં પણ વરસાદી માહોલ રહી શકે છે. હવે તમે જુઓ કે આવતીકાલે પણ ભારે વરસાદની આગાહી છે અને તમે જોઈ રહ્યા છો કે જે સિસ્ટમ આ તરફથી આવી રહી છે એ સિસ્ટમ પણ કાલે સ્પર્શવાની છે. એટલે તમે જુઓ કે કાલે સવારે 9 વાગ્યાનો સમય છે અને 9 વાગ્યે ફરીથી આ સિસ્ટમ જે નર્મદાનો વિસ્તાર છે, તેની સાથે જ દક્ષિણ ગુજરાતનો વિસ્તાર છે, તાપી જિલ્લાનો વિસ્તાર છે, ત્યાં કોહરામ મચાવી શકે છે. એ વિસ્તારોમાં ભારે વરસાદ વરસી શકે છે, કારણ કે સીધી એક તરફ મધ્યપ્રદેશવાળી જે સિસ્ટમ છે એ તો સાંજથી જ ગુજરાતને સ્પર્શવાની શરૂ થશે, પરંતુ આજે બીજી સિસ્ટમ છે કે જે નાગપુર તરફથી આવી રહી છે, એટલે કે સીધી આ જલગાંવ, નંદુરબાર સહિતના વિસ્તારમાં આજે વરસાદી માહોલ તમે જોઈ જ રહ્યા છો, પરંતુ એ સિસ્ટમ સીધી આવતીકાલે પણ સ્પર્શવાની છે, એટલે કે આવતીકાલે દક્ષિણ ગુજરાત અને સાથે મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે, તાપી જિલ્લામાં પણ ભારે વરસાદ રહી શકે છે, નર્મદામાં ભારે વરસાદ વરસી શકે છે, સાથે જ વડોદરા સહિતના વિસ્તારોમાં પણ તમે જોઈ રહ્યા છો. અને સાથે આવતીકાલે સૌરાષ્ટ્રનો જે મોટાભાગનો વિસ્તાર છે એમાં પણ ખાસ કરીને તમે જોઈ શકો છો કે જે દક્ષિણ સૌરાષ્ટ્રનો વિસ્તાર છે અને પૂર્વ સૌરાષ્ટ્રનો વિસ્તાર છે, તેની સાથે સાથે જે તમે જુઓ કે આટલો આખો પટ્ટો છે કે ત્યાં ભારે વરસાદ છે અને કચ્છનો પણ વિસ્તાર આવતીકાલે વરસાદની બાનમાં આવી શકે છે. અને આવતીકાલે સવારે 9 વાગ્યે પણ તમે જોઈ શકો છો કે આખો જે ઉત્તર ગુજરાતનો વિસ્તાર છે, એટલે એમાં સાબરકાંઠા આવી ગયું, બનાસકાંઠા આવી ગયું અને પાટણ, મહેસાણા સહિતનો તમામ વિસ્તાર છે ત્યાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. એટલે આવતીકાલની આ પરિસ્થિતિ છે સવારે 9 વાગ્યાની. અને તમે જુઓ કે આખે આખી સિસ્ટમ છે એટલે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતનો જે વિસ્તાર છે ત્યાં ફરીથી કાલે વરસાદ કોહરામ મચાવી શકે છે. અને ફટાફટ આપણે સમયને થોડું આગળ લઈ જઈને જોઈ લઈએ કે કાલે દિવસભર તો તમે જુઓ આ 12 વાગ્યાનો સમય છે ત્યારે વડોદરા સહિતનો જે વિસ્તાર છે આ સિસ્ટમ આખી અહીંયાથી પસાર થવાની છે અને ફરી અરબી સમુદ્રમાં થઈને સૌરાષ્ટ્રમાં થઈને ફરી અરબી સમુદ્રને મળશે. એટલે તમે જોઈ રહ્યા છો કે આ જે વરસાદી માહોલ છે એ આવતીકાલે પણ યથાવત રહેવાનો છે. હજુ પણ 3 દિવસ સુધી રાજ્યમાં ભારેથી અતિ ભારે ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. અને તમે જોઈ જ રહ્યા છો કે બે સિસ્ટમ છે, એ બંને સિસ્ટમ ગુજરાતને સ્પર્શતી સીધી અરબી સમુદ્રમાં ભળશે, એટલે ફરીથી ભારે ગાજવીજ સાથે વરસાદ પડશે. આજે વરસાદથી થોડી રાહત થઈ છે, પરંતુ વરસાદે સંપૂર્ણપણે વિરામ નથી લીધો. તો વરસાદની તમામે તમામ જે અપડેટ્સ છે તમારા સુધી પહોંચાડતા રહીશું, પરંતુ એના માટે તમારે Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે સતત જોડાયેલા રહેવું પડશે. YouTube, Twitter, Facebook, Instagram કોઈ પણ પ્લેટફોર્મ પર જો તમે ફોલો નથી કરતા તો ફટાફટ ફોલો કરી દેજો, એટલે જેથી કરીને આજે તમામ અપડેટ્સ છે તમને સૌથી પહેલાં સચોટ અને સત્ય મળી શકે. અને હા, આ વિડીયોને વધુમાં વધુ શેર કરી દેજો એટલે વધારે લોકો સુધી આપણે માહિતી પહોંચાડી શકીએ. નમસ્કાર.